નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરના વાઘોડિયા ડભોઈ રો- રિંગ રોડ પર આવેલ મનન પાર્ક સોસાયટી સામે આવેલ દશા માતાના મંદિરે આજરોજ ભારે ભીડ ઉમટી અને ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાહવો લીધો. તેમજ એક દર્શનાર્થી દ્વારા જણાવવામાં આવ્યું કે
શું નામ છે સર આપનું?
કીર્તિભાઈ બી પટેલ.
તમે અહીંયા શું સેવા બજાવી રહ્યા છો?
માતાજીના મંદિરમાં હું છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી સેવા કરું છું.
અને આ કઈ સાલમાં મંદિર બન્યું હતું?
ઘણું વર્ષ પુરાણું છે, આમ તો લગભગ ત્રીસથી ચાલીસ વર્ષ થઈ ગયા છે.
અને અહીંયા જે ભક્તો જે આવે છે, ક્યાં ક્યાંથી આગળ આવે છે?
ભક્તો અહીંયા આવે છે, ગામડામાંથી આવે છે, શહેરમાંથી આવે છે, ઘણા બહાર બહારથી બી આવે છે. કોઈનું નક્કી નથી હોતું ક્યાંથી આવે છે બી, માતાજીને કે અમને બી પોતાને ખબર નહીં હોતી.
અને આ મંદિરનું તમે શું કંઈ કહી શકશો અમને?
આ મંદિરની અંદર મેં પોતે મારી માનતા રાખેલી કે મંદિરની સામે મારું મકાન મળે માં, એવો મને આશીર્વાદ આપો. તો મારે મકાન હતું તો મકાન થઈ ગયું. મારા છોકરાને નોકરી નથી, માતાજીએ નોકરી અપાઈ. એવા સારા આશીર્વાદ ફળે છે માતાજીની કૃપાથી. જે.